વડોદરાની એમએસ યુનિવર્સિટી માટે ગૌરવની વાત ધ્રુમિલ મિસ્ત્રી અને ખુશી વાંકાણીની ચાલીસ હજાર વિદ્યાર્થીઓ પૈકી માત્ર બે વિદ્યાર્થીઓનું યુવા સંગમમાં પસંદગી થવા પામી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર વીસમાં એક સ્ટુડન્ટ્સ એક્સચેન્જ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે કે જેનું નામ છે યુવા સંગમ આ કાર્યક્રમ એક ભારત શ્રેષ્ઠ ભારતની અંતર્ગત આવેલ છે જેમાં શિક્ષણ મંત્રાલયે પ્રેરિત કરે છે યુવા સંગમ માત્ર સાંસ્કૃતિક વિનિમય પર જ ભાર નથી મુકતો પરંતુ તેમાં નેતૃત્વ રમતગમત અને કૌશલ્યને વધારવા માટે રચાયેલ પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થાય છે સહભાગીઓ સંદેશા વ્યવહાર અને ટીમવર્ક પર વર્કશોપમાં જોડાશે એસઆઈ દ્વારા આયોજિત રમતગમતના કાર્યક્રમોમાં ભાગ લેશે અને યજમાન રાજ્યના વીવીઆઈપી અને નોંધપાત્ર હસ્તીઓ સાથે વાર્તાલાપ કરવાની તક મળશે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે છેતાલીસ હજાર વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા કે જેમાંથી પચાસ વિદ્યાર્થીઓની પસંદગી થવા પામી છે કે જે આવતીકાલથી લઈને સાત ડિસેમ્બર સુધી કેરેલા જશે અને ત્યાં વિવિધ પ્રતિયોગિતા અને કાર્યક્રમોમાં ભાગ લેશે આ કાર્યક્રમ અંતર્ગત એમએસ યુનિવર્સિટી બરોડાના ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ ડિપાર્ટમેન્ટના બે સ્ટુડન્ટની પસંદગી થયેલ છે કે જેમનું નામ છે ખુશી વાકાની અને ધ્રુમિલ મિસ્ત્રી આ બંને વિદ્યાર્થીઓ અત્યારે એમબીએ ના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે ત્યારે એમએસ યુનિવર્સિટી માટે ગર્વની વાત છે કારણ કે ગુજરાતભરમાંથી છેતાલીસ હજાર વિદ્યાર્થીઓએ આ ફોર્મ ભર્યું હતું અને માત્ર પચાસ વિદ્યાર્થીઓની જ જ્યારે પસંદગી થવા પામે છે અને તેમાં પણ યુનિવર્સિટીમાંથી અસંખ્ય વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા અને આ બે વિદ્યાર્થીઓ જ્યારે પસંદ થયા છે ત્યારે તેમનામાં તેમજ મેનેજમેન્ટમાં ખુશી જોવા મળી હતી મારું નામ મિસ્ત્રી ધ્રુમિત રાજેશકુમાર હું ફેકલ્ટી ઓફ ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીમાં અભી અભ્યાસ કરી રહ્યો છું અને અમે કેરળા જઈ રહ્યા છે કલ્ચરલ એક્સચેન્જના પ્રોગ્રામ હેતુથી ત્યાં મને કેરલા લઈ જશે ગુજરાત સરકાર તરફથી અમારે ત્યાં જઈને ત્યાંના કલ્ચર અને એ ત્યાંનું રહેણી એ બધું જોવાનું છે અને એના પર રિપોર્ટ લખીને અમારે ત્યાં આપવાનો છે કેટલી ગર્વની વાત છે કારણ કે આખા એમએસ યુનિવર્સિટીમાંથી તમે બે જ માત્ર વિદ્યાર્થીઓ છો કે જે એમએસ યુનિવર્સિટીને રિપ્રેઝન્ટ કરશો હા ગર્વની વાત તો છે કારણ કે ખાસા બધા લોકોએ ફોર્મ ભર્યું હતું અને એમાંથી અમે બે સિલેક્ટ થયા છે એમએસ યુનિવર્સિટીમાંથી એટલે ગર્વની વાત તો છે હું બહુ ગર્વની છે ને અત્યારે ફીલ હું બહુ ગર્વ ફીલ કરી રહી છું કારણ કે આ જે યુવા સંઘમાંથી અમે જઈ રહ્યા છીએ એની શરૂઆત આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ બે હજાર વીસમાં કરેલી જેનું નામ છે એક ભારત શ્રેષ્ઠ ભારત એમાંથી આપણું ટાઈપ જે છે મતલબ ગુજરાતનું ટાઈપ કેરલા સાથે છે તો આપણા સ્ટુડન્ટ્સ ત્યાં જાશે એ લોકોની સંસ્કૃતિ જોશે ત્યાંના લોકોને મળશે અને એ બધું ઓબ્ઝર્વ કરશે અને સેમ ત્યાંથી પણ લોકો અહીંયા આવીને આપણા ગુજરાતની સંસ્કૃતિ જોશે અને છે ને શીખશે એમાંથી અને અમે પણ ત્યાં છે ને પૂરેપૂરી કોશિશ કરીશું કે ગુજરાતનું જે ગર્વ છે અને ગુજરાતનું નામ છે ત્યાં રોશન કરીને આવી સિલેક્ટ હું ફેકલ્ટીનો બહુ આભાર વ્યક્ત કરું છું કારણ કે અમારા અમને અમને આ યુવા સંગમ વિશે જાગૃત એના લીધે અમે એમાં પાર્ટિસિપેટ કર્યું અને અને આજે આખા ગુજરાત તરફથી ત્યાં જવાનો મોકો મળ્યો છે તો હું બહુ થેન્કફુલ છું એના માટે ખુશી વંકાની હું રાજકોટથી બિલોંગ કરું છું અમારા વિદ્યાર્થીઓને યુવા સંગમ પ્રવૃત્તિ માટે પાર્ટિસિપેટ કરવા માટે પ્રોત્સાહન આપેલું એઆઈસીટીએ આ અનુસંધાને ગુજરાતભરમાંથી ટેકનિકલ સંસ્થાઓના વિદ્યાર્થીઓ પાસેથી યુવા સંગમમાં ભાગ લેવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવેલી અમે અમારા વિદ્યાર્થીઓને આ સ્પર્ધા આ ઇવેન્ટમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન આપેલું અને એમને કહેલું કે તમે ખાસ કરીને જે ગામડાના વિસ્તારોમાંથી આવે છે પછી જે પછાત વિસ્તારોમાંથી આવે છે અને શહેરી વિસ્તારોમાંથી આવે છે એ લોકોને અમે ખાસ કહેલું કારણ કે આ જે યુવા સંગમની જે પ્રવૃત્તિ ચાલી રહી છે એઆઈસીટી દ્વારા એમાં એ લોકો એવું ઈચ્છે છે કે જે ડિવાઈડ છે ગ્રામીણ અને શહેરી વિસ્તારો એને કઈ રીતે પૂરવામાં આવે એટલે એ આ જે યોજના હેઠળ એ લોકો ગામડાઓના અંતરિયાળ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને પણ શહેરી વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ જેટલી જ તક મળે અને એકબીજાની સાથે શીખવાનું આદાન પ્રદાન કરવાના આદાન પ્રદાન કરવાનો અવકાશ મળે એ હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવી છે એટલે અમે ખાસ કરીને અમારા વિદ્યાર્થીઓને જે અંતરિયાળ ગામડાના વિસ્તારોમાંથી આવે છે શહેરી વિસ્તારોમાંથી આવે છે અને એમાં પણ ફિમેલ અને મેલ વિદ્યાર્થીઓને કહેલું કે તમે લોકો આ પોર્ટલ પર અરજી કરો અને એઆઈસીટીએ એમના જે સિલેક્શનના માપદંડો છે એ આધારે અમારી ફેકલ્ટીમાંથી એક મેલ અને એક ફિમેલ સ્ટુડન્ટનું સિલેક્શન કર્યું છે જે હવે અમારી ફેકલ્ટીને આ એઆઈસીટી દ્વારા લોન્ચ થયેલી આ જે યુવા સંગમ યોજના છે એમાં અમારી ફેકલ્ટીનું પ્રતિનિધિત્વ કરશે અને એ આ યોજનાના ભાગરૂપે આઈઆઈટી ગાંધીનગર આઈઆઈટી ગાંધીનગર જે નોડલ સેન્ટર છે ગુજરાત લેવલે ત્યાં જઈ અને કેરેલાનો જે પ્રવાસ છે એમાં અમારી ફેકલ્ટીનું અને અમારી યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે તો આ જાણ ખા આ વાત ખરેખર અમારા માટે ઉત્સાહજનક છે અને ગર્વની બાબત છે કે પહેલી જ વખત અમારી ફેકલ્ટીમાંથી એક મેલ અને એક ફિમેલ વિદ્યાર્થી આ યોજનામાં અમારી ફેકલ્ટીનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે